જય દ્વારકાધીશ મિત્રો, આપણે આજે રનિંગ કરવા આવી ગયા છે. આજે આપણે છે બ્લોગ નંબર બે. બસ આમ નામ ત્રણસો પાસઠ બ્લોગ કરી નાખવા છે, પણ હવે થાય ના થાય એનું કઈ નક્કી નહીં. હું કેવું અજયભાઈ, કેટલાક બ્લોગ કરી નાખવા છે?
હા ભાઈ,
રોજ નો એક બ્લોગ કરીને ત્રણસો પાસઠ બ્લોગ તો કરવા પડશે કા?
ઓ હાલે તો આવું કે હલાવો ને શ્યામભાઈ આમ જો આખું ભૂતા ભૂતા આવી ગયા. મારે જોડવું જ નહીં.
જય દ્વારકાધીશ.
હા, એને રનિંગ કરવી છે. હવે કેટલા દી આવે જોઈએ આપણે.
હાલો સોમનાથ જો ભાઈ
સવાર સવારમાં ચા વગર તો મેળ જ ના પડે, એટલે પછી અમે બધે ચા પી લીધી થોડી થોડી.
અમે ભૂલી ગયા ગાડી લઈને.
આવી ગયા છે અહીંયા દિવ્યેશભાઈ ને એ લોકોને બધા ઉભા છે. આજે અંધારામાં અહીંયા આવી ગયા છે અમે. હવે કન્ફર્મ અંધારું કરી નાખ્યું છે સાવ.
આ બૂટ.
લો હવે એને હું તો થાકી ગયો છું હાલી હાલીને. અને આ શ્યામભાઈ પણ હવે બસ થઈ ગયું છે. અને ઓલા લોકો તો મિત્રો કઈક ક્યારના દે જ છે, જો જાય છે તનમાંથી એકેય થાકે એમ જે નહીં, તો એ તો જાય જ છે હોય હો. આખું હેલીપેડ ના રાઉન્ડ માર્યા છે ઘણા બધા. અને તમને અહીંયાથી સવારનો નજારો જોવો ખાલી સનરાઈઝ નો. અને આ બાજુ આપણા રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે અહીંયા. બોલો જય રૂક્ષ્મણી માતાજી. અને આ બાજુ દ્વારકા સિટી છે. જે આવે છે ધીરે ધીરે બધા. બસ બસ હવે જોઈ લે ખાલી. શું કે દિવેશભાઈ, ધોયરા તમે?
બસ મોજમાં ભાઈ, ઘણું દોડી નાખ્યું, પાંચ કિલોમીટર, હવે થાકી ગયા.
હા પાંચેક કિલોમીટર હાલી નાખ્યું છે, બરાબર ને? આ લાગતું તો નથી.
એવું લાગે નહીં ભાઈ, આવી
આ વિજયભાઈ જો ખાલી તમે.
ભાઈ અમે
ટાઢમાં લાગતું
ભાઈ
અમે અત્યારે દસ હજાર સ્ટેપ કમ્પ્લીટ કરી અને
હશે.
હા, દસ હજાર સ્ટેપ કમ્પ્લીટ કરીને આવ્યા છે વિજયભાઈ.
આવ્યા છે અહીં. બરોબર.
અને બ્રિજેશભાઈ જો ખાલી. શું છે બ્રિજેશભાઈ, થાયકા કે નહીં?
મોજ. થાકે હું આમાં.
આમાં શું થાકે હા બ્રિજેશભાઈ?
હા, ડેઈલી રૂટીન છે.
તો હજી બે મારી લ્યો જાઓ.
હાલો મારી નાખી બધા ભેગા, એમાં શું છે?
અમે તમે અમે તો થાકી ગયા હવે ભાઈ. ઘણું બધું પબ્લિક અહીંયા દોડવા આવે છે. દ્વારકાનું લોકલ જે બધું હોય છે. બાકી બધી રોડ ઉપર વાહનો ચાલુ થઈ ગયા છે, બધા પૂનમ ભરવા આવી ગયા છે, રૂક્ષ્મણીના દર્શન કરે છે. અને વિજયભાઈને તો ખબર નથી કે આજે પૂનમ છે, હજી તો પૂછે છે આજ પૂનમ છે.
દ્વારકાધીશ પાસે જવું જોઈએ.
હેલો, જય દ્વારકાધીશ. ધજાના દર્શન થઈ ગયા છે આપણે અહીંયાથી પણ. આપણે ઉભા છીએ એટલા દૂર, બરાબર ને વિજયભાઈ?
હશે અજયભાઈ.
મસ્ત નજારો આવે છે મિત્રો. અને અત્યારે આપણે છે રૂક્ષ્મણી મંદિર પાસે. આ બધા અહીંયા ઉભા છે, એક્સરસાઇઝ દોડવાની પતા ઠોકતા હતા, પણ હજી કોઈ દોડવાની દોડીને કઈ ચક્કર કોઈ નથી મારી મેન બ્રિજેશભાઈ સિવાય. તો હવે ચાલો આપણે જાશું સીધા દ્વારકાધીશના મંદિરે.
આપણે રનિંગ કરીને ઘર તરફ નીકળી ગયા છીએ. થોડીક વાર પછી આપણે મંદિરે જવાના છીએ, બરોબર? આજે દિવ્યેશભાઈ વાહે આપણે આવે છે, વિજયભાઈ એની પાછળ શ્યામભાઈ ને બ્રિજેશભાઈ આવે છે.
આવી ગયા છે મિત્રો આપણે ઇસ્કોન ગેટ પર. Welcome to Dwarka.
દ્વારકામાં પૂનમને કારણે ફૂલ ટ્રાફિક છે અત્યારે, તમે જોઈ શકો છો ફૂલ ચક્કા જામ ટ્રાફિક થઈ ગયું છે અત્યારે, તો ક્યાંયથી નીકળાય એમ નથી. અને હવે આપણે આવી ગયા હાલીને મંદિરે, કેમ કે ગાડી તો લઈને અવાય એમ હતું નહીં. જોઈ શકો છો પૂનમ છે એટલે ફૂલ ટ્રાફિક છે. જય દ્વારકાધીશ. ધજાના અહીંયાથી મસ્ત દર્શન થઈ ગયા અને ઝૂમ કરીને બધાય તમને લોકોને દર્શન કરાવી દઈએ અને તમે ટ્રાફિક બતાવી દઈએ કે જો પૂનમના દિવસે ફૂલ ટ્રાફિક રહેતું હોય તો તમે ખાલી દર્શન કરવા અને ફરવા માટે આવતો હો તો પૂનમ સિવાય આવો તો ઘાટના તમને આરામથી દર્શન થઈ શકે અને ફરવાની પણ વધારે મજા આવે ટ્રાફિક ના હોય એટલે. બાકી પૂનમ ભરવાની તો જે પુણ્ય છે એ તો આખું અલગ જ છે. તો બધા જ લોકોને જય દ્વારકાધીશ. આજે પૂનમ છે તો દ્વારકામાં તો થોડીક ટ્રાફિક રહેવાની જ છે. અત્યારે આપણે આવ્યા છે સંગમ ઘાટે ચક્કર મારવા માટે. અજયભાઈ કે તો કોઈ આવ્યા નથી, હું એકલો આવ્યો છું ચક્કર મારવા. અત્યારે ફૂલ ભરતી છે, મોજા બહુ મોટા આવે છે. આજે અહીંયા જો મિત્રો મજા આવે છે, મસ્ત નજારો છે. અજયભાઈ તો આવ્યા નથી એટલે એટલું બધું કઈ ફોટોગ્રાફી કે ક્લિપ તો નહીં લેશે. તમે ટ્રાફિક જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક છે અત્યારે. આગળ ગોમતી ઘાટ ઉપર આપણે છેક છેક સુધી પબ્લિક પબ્લિક જ દેખાય છે અને પક્ષીઓ અદ્ભુત નજારામાં મસ્ત જોવા મળે છે અત્યારે. એની ફાઇટિંગ કઈ થઈ જાય એ કઈ નક્કી ના હોય મિત્રો. ખાવા માટે ગમે તે બાકાજીકી બોલાવી દે બધા. ચાલો હવે આપણે અહીંયાથી જાશું પાછા શોપ ઉપર. અજયભાઈ વાટ જોઈ છે તો અહીંયા પહોંચી જાય ને જલ્દી જલ્દી. ચાલો આપણે આવી ગયા છીએ મંદિરે. હવે થોડું ઘણું શૂટ કરીએ. ગોમતીજીમાં જરાય પાણી દેખાતું નથી, હવે જોઈએ ક્યાં જઈને શૂટ કરીએ. જય દ્વારકાધીશ. ધજાના મસ્ત દર્શન થઈ ગયા છે બધા લોકોને. હાલો મિત્રો, તો હવે મંદિરે આવી ગયા, થોડુંક શૂટ કર્યું. આજે થોડી થોડી ટ્રાફિક છે હવે તો, બાકી ગોમતીજીમાં જરાય પાણી નથી. અને અત્યારે હવે રિલાયન્સ રોડ આપણે હું અજયભાઈ ઉભા હતા. હવે સાંજે લાઈવ દર્શનમાં મળીએ મિત્રો. જય દ્વારકાધીશ.